હળવદ ખાતે ભારતીય જનતા યુવા મોરચાનું નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું. હળવદ યાર્ડમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં કાર્યકરો, નેતા અને નવા મતદારો જોડાયા હતા. રાષ્ટ્રીય મતદાતા દિવસ પીએમ નરેન્દ્ર મોદીએ નવ યુવા મતદાતાઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સીધો સંવાદ કર્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ માર્કેટિંગ યાર્ડ એપીએમસી ખાતે નમો નવ મતદાતા સંમેલનનું આયોજન યુવા મોરચા દ્વારા થયેલું છે. પૂરા ભારત દેશમાં એક સમય સાથે નરેન્દ્ર મોદી સાહેબે વર્ચ્યુઅલ મિટિંગથી લીધેલું છે આજનું સંમેલન. જે હવે પહેલી વખત વોટ જે આપી રહ્યા છે એ લોકોને વર્ચ્યુઅલથી નરેન્દ્રભાઈએ સંદેશ આપેલો છે કે સારી પાર્ટી, સારું નેતૃત્વ જોઈને વોટ કરવા અપીલ કરી છે અને દરેક યુવાનોને પોતાના ઘરે પણ સંદેશો આપવા વિનંતી કરી છે કે સારી પાર્ટીને વોટ જોઈને આપવો.